નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભાભર નગરપાલિકા રસ્તાઓના કામ અધૂરા છોડતા પ્રજા ત્રાહિમામ. ભર ચોમાસામાં લાતી બજારમાં રસ્તાના કામો જેને પ્રજાજનોમાં ચર્ચા કે ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરોએ ચારે બાજુ ખાડાઓને કાદવ કીચડવાળા રસ્તાઓ કરી મૂકતા વેપારીઓને ધંધાને આવા રસ્તે કાદવ ખાડાથી ધંધામાં ભારે નુકસાની. ભાભરની જનતાને લાતી બજારમાં ખરીદી કરવા જે રસ્તાઓ તૂટેલા અને કાદવ કીચડવાળા, એક બાજુ ટ્રાફિક જામ જે સાફ દેખાય છે. કોન્ટ્રાક્ટરોની માનીને ભાભર નગરપાલિકાની બેદરકારી, કોન્ટ્રાક્ટરોને કદાચ સીસી રસ્તા બનાવવાની આવડત ઓછી, જે મીડિયા રજૂઆત જાગૃત થતા બનેલ. રસ્તાને તોડીને પથ્થર, કાદવ કીચડના ખાડાઓ, ગટરોના પાણીના પાઇપો ક્યારે સુધરશે? જે ભાભર નગરપાલિકા ભાજપની સત્તાનો ધમધમાટ ક્યાંક સ્થાનિક ચૂંટણીમાં હાલ પ્રજા ત્રાહિમામ પોકારી જાય છે. આનો જવાબ પ્રજા સ્થાનિક ચૂંટણીમાં આપીશું. કોણ ખબર પડે કે જે હલકી ગુણવત્તાનું તેજ વધારે જે ચોમાસામાં કામ કરવા પાછળ મુખ્ય અધિકારી કે અન્યનો વહીવટમાં કોન્ટ્રાક્ટરોને નુકસાની ન ભોગવવી પડે માટે ભાગરજનોમાં ચર્ચાનો વિષય ટોક ઓફ the town બન્યો છે. રિપોર્ટર યોગેશ જોશી, ભાભર.